પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા મિલકત સંબંધી ગુના અટકાવવા સૂચના કરેલ હોય તે અંગે નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી અનડિટેક્ટ ગુના શોધી કાઢવા સૂચના કરેલ હોય તે અનુસંધાને વર્કઆઉટ કરી પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એસ. ત્રિવેદીનાઓ તથા સ્ટાફના કર્મચારીઓ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોખા ચોકડી પાસે પહોંચતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એસ. ત્રિવેદી સાહેબને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે પ્રાગપર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ 380 અને 457 મુજબના ગુના કામે ચોરી થયેલ મુદ્દામાલ મોખા ટોલ પાસે આવેલ પતરાની ઓરડીમાં પડ્યો છે. તેવી ભરોસાલાયક અને સચોટ બાતમી આધારે મોખા ટોલ નાકા નીચે કેબિનમાં તપાસ કરતા ત્યાં એક ઇસમ હાજર મળી આવેલ, જે ઇસમને કેબિનમાં રાખેલ મુદ્દામાલ એર કમ્પ્રેશર મશીન, તેની ટાંકી, મોટર તથા અન્ય પરચુરણ સામાન અંગે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ ટાયર પંચરનો સામાન વડવાડા હોટલ પાસે આવેલ શિવશક્તિ હોટલ પાસેથી ચોરી કરી લઈ આવેલ હોય પ્રાગપર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ 380 અને 457 મુજબના ગુનાની કબૂલાત કરી છે. તે બાબતે આગળની ઘનિષ્ઠ તપાસ ચાલુમાં છે. પકડાયેલ આરોપી મોહમ્મદ યાકુબ મોહમ્મદ શરીફ શેખ છે, જેની પાસેથી એર કમ્પ્રેશર મશીન, તેની ટાંકી, મોટર તથા અન્ય પરચુરણ સામાન કુલ કિંમત 60,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પ્રાગપર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.